નમસ્કાર, ktv ખાસ ખબર સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની આગામી પરીક્ષાને અનુલક્ષીને જિલ્લા શિક્ષણ અધિકારી તથા જિલ્લા શિક્ષણ અધિકારી ગ્રામ્ય વિસ્તાર જે સંયુક્ત ઉપક્રમે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું કે જ્યાં બોર્ડની પરીક્ષા નજીક આવી રહી છે ત્યારે ahmedabad શહેર અને ahmedabad ગ્રામ્ય જે શિક્ષણ અધિકારી દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં પ્રેસ યોજી બોર્ડની પરીક્ષાની માહિતી આપી.
ahmedabad ગ્રામ્ય જિલ્લાના આગામી માર્ચ ચોવીસની પરીક્ષામાં કુલ સિત્યોતેર હજાર આઠસો ને ત્રીસ વિદ્યાર્થીઓ ઉપસ્થિત થવા જઈ રહ્યા છે. કુલ બસો ને એકસઠ કેન્દ્રો છે. આ તમામે તમામ કેન્દ્રો ઉપર વિદ્યાર્થીઓ નિર્ભય રીતે, ગેરરીતિ ગેરરીતિ રહિત વાતાવરણમાં અને શાંતિપૂર્વક રીતે પરીક્ષા આપી શકે તેવી સંપૂર્ણ સુસજ્જ વ્યવસ્થા અમારા તંત્ર દ્વારા આયોજિત કરેલ છે. ખાસ તેઓની વિશેષ આકસ્મિક આરોગ્ય સંબંધિત સમસ્યાઓના નિવારણના ભાગરૂપે અમે તમામે તમામ કેન્દ્રોને જે તે પીએચસી સેન્ટરના હેલ્પલાઇન નંબરો પણ તેઓને પ્રોવાઈડ કરવામાં આવે છે અને સાથે સાથે એક આરોગ્ય વિભાગ દ્વારા એક આ પ્રકારની હેલ્થ કીટ તમામે તમામ કેન્દ્રોને પૂરી પાડવામાં આવેલ છે. તેથી અમે એક અભ્યર્થના વ્યક્ત કરીએ છીએ કે સંપૂર્ણ શાંતિપૂર્ણ વાતાવરણમાં અમારા વિદ્યાર્થીઓ નિર્ભય રીતે પરીક્ષા આપશે.
ગુજરાત બોર્ડ દ્વારા આગામી અગિયાર માર્ચથી શરૂ થનાર ધોરણ દસ અને બારની પરીક્ષામાં ahmedabad શહેરમાં કુલ એક લાખ એક હજાર ત્રણસો બાવન વિદ્યાર્થીઓ પરીક્ષા આપનારા છે. એમાં ત્રણસો ઓગણપચાસ બિલ્ડિંગમાં પરીક્ષા લેવાની છે. ધોરણ દસના અઠ્ઠાવન હજાર જેટલા વિદ્યાર્થી છે. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના ચુમ્માલીસ બિલ્ડિંગ છે અને નવ હજાર ચારસો ને ત્રાણું જેટલા વિદ્યાર્થીઓ છે. ધોરણ બાર સામાન્ય પ્રવાહના એકસો ને ત્રણ બિલ્ડિંગ છે અને તેમાં તેત્રીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપનારા છે. ahmedabad શહેરમાં ખૂબ જ શાંતિપૂર્ણ વાતાવરણમાં પરીક્ષા લેવાય તે માટે તમામ પ્રકારનું આયોજન થઈ ગયું છે. જિલ્લા પરીક્ષા સમિતિની બેઠક માનનીય કલેક્ટર સાહેબ શ્રીના અધ્યક્ષસ્થાને મળી ચૂકી છે. પોલીસ, આરોગ્ય, એસટી, એએમટીએસ તમામ પ્રકારની વીજ પુરવઠા માટે યુજીવીસીએલ, ટોરેન્ટ પાવર એમની સાથેની બેઠક થઈ ગઈ છે. વિદ્યાર્થીઓને વાલીઓ શાંતિપૂર્ણ રીતે પરીક્ષા આપી શકે તે માટે ખાસ કરીને વાલીઓને માર્ગદર્શન આપવા માટે પણ ઘણીવાર અમારે જરૂર પડે ત્યારે વેબિનાર કર્યા છે. સારથી હેલ્પલાઇન વોટ્સએપ નંબર જારી કર્યો છે. એમાં વિદ્યાર્થીઓની કોઈપણ પરીક્ષા સંબંધી કોઈ સમસ્યા હોય, સાયકોલોજીકલ સમસ્યા હોય તો એ સાયકોલોજીસ્ટની ટીમ છે, વિષય નિષ્ણાતોની ટીમ છે. અત્યારે હોલ ટિકિટના પ્રશ્નની તમે વાત કરી તો આજે ઘણા બધા ન કહી શકાય પણ છ થી સાત જગ્યા ઉપરથી એવા કોલ આવ્યા કે જેમાં વિદ્યાર્થીઓને હોલ ટિકિટ આપવામાં આવતી નથી, કારણ એમણે ફી ભરી નથી. તો આ બાબતે અમે તાત્કાલિક શાળાઓને, તમામ શાળાઓને તાકીદ કરી અને પર્ટિક્યુલર આ છ એ છ સ્કૂલમાં પણ ઇન્ફોર્મેશન મોકલી આપીને લેટર જારી કર્યો હતો કે જેમાં આ બાળકોને કોઈપણ પ્રકારે તણાવ ના આવે, પરીક્ષા પૂર્વે એમની હોલ ટિકિટ આપી દેવામાં આવે, એમની પાસે જરૂર પડે તો લેખિત લઈ પાછળથી ફી ભરવામાં આવશે તે પ્રકારે રાખીને પણ એમની હોલ ટિકિટ રોકવામાં ના આવે તે માટે અમે તમામ શાળાઓને સૂચના આપી છે અને તમામ શાળાઓએ આ પ્રકારે હોલ ટિકિટ.